નમસ્તે દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને આપ જોઈ રહ્યા છો એનબીસી ન્યૂઝ.
હર હર મહાદેવ. દેશભરમાં શ્રાવણ માસની ઉજવણી ભરપૂર રીતે કરવામાં આવી રહી છે, ત્યારે આજે આપણે એક એવા શિવાલયની વાત કરીએ જે ગાંધીનગરથી બસો પચાસ કિલોમીટરના અંતરે આવેલું શિવાલય, જે કુબેરેશ્વર મહાદેવના નામથી ઓળખાય છે. આ મંદિર બસો વર્ષ કરતાં પણ વધારે જૂનું છે. આ શિવાલયમાં શ્રાવણ માસમાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. સવાર પડતાની સાથે જ ભક્તોની લાઈન જોવા મળે છે. અહીં ભક્તો માટે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. અહીં સાંજની આરતીમાં માનવ મહેરામણ ઉમટે છે. અહીં મહાદેવના રાત્રિના શૃંગાર જોઈને ભક્તો ધન્યતા અનુભવે છે. આ મંદિર દાહોદ ઝાલોદ હાઈવે પર આવેલ છે. આ મંદિરની બાજુમાં રામદેવ પીર અને માતા અન્નપૂર્ણાનું પણ મંદિર આવેલું છે. જોડે સાંઈબાબાનું પણ મંદિર આવેલું છે. આમ આ જગ્યા પર આવવાથી મનને શાંતિ અને સુકૂન મળે છે.
शिव जी की सवारी। देखो सुरीली नगरिया, शिव जी की सवारी। हे नाचो गाओ सब मिल धूम मचावो। नाचो गाओ सब मिल धूम मचावो। हर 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 महादेव नारा लगावो। हे देखो, हे देखो, हे देखो सोने की मूर्तिया, शिव जी की सवारी। देखो सोने की मूर्तिया, शिव जी की सवारी। हे सर्वेश्वर महादेव आए नंदी पे सवारी। सर्वेश्वर महादेव आए नंदी पे सवारी। दर्श दिखाने आए शिव सुखकारी। दर्श दिखाने आए शिव सुखकारी। हाँ देखो, हाँ देखो, हाँ देखो मोहनी मूर्तिया, शिव जी की सवारी। देखो मोहनी मूर्तिया, शिव जी की सवारी। हे ब्रह्मा जी वेद गाए, नारद जी की वीणा बोले। ब्रह्मा जी वेद गाए, नारद जी की वीणा बोले। नरसी के दारा गाए, मीरा का एक तारा बोले। नरसी के तारा गाए, मीरा का एक तारा। हाँ बाजे, हाँ बाजे, हाँ बाजे श्याम की मुरलिया, शिव जी की सवारी। श्याम की मुरलिया, शिव जी की सवारी। हे शिव जी की सवारी।